એટલે સુરતા તમે ગમે એટલી કરશો, પણ તમારી અંદર એને જે પ્રગટ કરવા માટેનો જે તીવ્રતમ પ્રેમ હશે ને એ ખૂટશે ત્યાં લગીન તમે કર્યા રાખશો ખરા, પણ પરિણામ.
એ વાત તો રાઈટ જ છે ને, પ્રેમ.
એટલે એમ કે આજે આજ નહીં તો ક્યારેય નહીં, અત્યારે તો હંમેશા માટે આ સાધના નહીં છે. અત્યારે આ ક્ષણે ભલે ટીપું, પણ ટીપું સત્ય હોવું છે. એટલે આમ કે કરવાથી કાલ પરિણામ આવશે કે અમુક અમુક સમય પછી પરિણામ આવશે, પદ્ધતિ જ ખોટી હોય તો પછી નહીં મળે. અત્યારે પ્રેમ નહીં હોય તો પ્રગટ નહીં થાય, ક્યારે પ્રગટ નહીં થાય.
નહીંતર આમ આમ ઘણા આજે આપણે લાભુ દાદાના સંપર્કવાળા માણસો છે, જયંતિ બાપાના સંપર્કમાં આવતા જતા રાજકોટમાં ઘણા મોટો એક સમૂહ છે, દર બીજે જાય, અવારનવાર વચ્ચે જતા હોય, પણ આમ કે એના જીવનની અંદર જોઈએ ને તો બિચારા એ એવા ને એવા દુઃખી હોય. એમાં આમ આપણને એમ લાગે કે આમ કે એ વાત કરે તો એમ લાગે કે આ તો જ્ઞાની જ છે. એક અમારે હીરાવાળા બીજા બે ત્રણ જણા છે, ઓલા આપણે રમેશભાઈના પેલા હતા ને આપણે વેવાઈ હતા એ છે, પણ આમ કે જીવનમાં એવા ને એવા લાગે કે જે બીજા લોકો આમ કે અજ્ઞાની ટાઈપ હોય ને, આમ કે અંદરથી બધું પકડ હોય પણ જ્ઞાનની વાત બધી સ્પષ્ટ હોય.
ના, એટલે શબ્દ અને વિચારની જે પારનું તત્વ હોય ને એને પ્રગટ કરવાની જે ઝંખના હોય
તો આમ કે ઈ ઈ ઈ વસ્તુ એમ કે ઈ પરિણામ ના જો આવતું હોય તો ઘણા લોકોમાં આવતું હોય ને પરિણામ, જે નામ સ્મરણ તો કેટલા વર્ષોથી લોકો લે લે છે. એક અમારે મનજીભાઈ
ના, એટલે ક્વેશ્ચન કોઈ પૂછતું નથી. માનો કે હું પાંચ વર્ષથી ગુરુ આગળ જોડાયેલો છું, દસ વર્ષથી ગુરુ આગળ જોડાયેલો છું, પચીસ વર્ષથી જોડાયેલો છું, એ જેણે કીધું છે એ પ્રમાણે હું રિપીટ કર્યા રાખું છું, રિપીટ કર્યા રાખું, પણ મારા જીવનની અંદર આટલું હરખું પરિણામ નથી, એ ક્વેશ્ચન કોઈ પૂછતું નથી. જે ક્વેશ્ચન પૂછ્યું ને, શબ્દ અને વિચારની રમત એટલી બધી મોટી છે ને, શબ્દ અને વિચારની રમત એટલી બધી મોટી છે ને કે એનો સંકેત જે હૃદય, જે અંદરનું પ્રેમ છે ને એ અનુભવી શકે. શબ્દ અને વિચારની પાર જે અનુભવી શકે એ અંદરનો પ્રેમ અનુભવી શકે. એવો પ્રેમ મૂળ વસ્તુ એ છે.
એનો અભાવ છે.
બધી વસ્તુ સત્ય છે, કઈ વસ્તુ અસત્ય નથી. તો અત્યારે અત્યારની કાળ એક જુદો છે, આવો કાળ રેર આવશે. એટલે આ આ બસો અઢીસો વર્ષ ચાલશે કાળ, હજી આવો કાળ ક્યારે ન આવે. આ ભાગ્યશાળી હોય એના માટે આ બહુ કાળ સીધે સીધું. અને જ્ઞાને અત્યારે જો તમારી અંદર તીવ્રતમ પ્રેમ હોય તો જ્ઞાન અત્યારે થઈ શકે એવું છે તાત્કાલિક. પ્રેમ જોઈએ.
ઉસ્પેન્સ્કી આમ મિસ્ટીરિયસ બધું ખોજવા નીકળેલા અને પછી એને
હા, એ બધે અત્યારનું અત્યારે જો કૃષ્ણમૂર્તિ થયા, બીજા લોકો થયા, તો એ બધા અત્યારે જ્ઞાન એક નવા પ્રકારનું, આ કૃષ્ણમૂર્તિનું જ્ઞાન એક નવા પ્રકાર, ગુરજીએફનું જ્ઞાન એક નવા જ પ્રકાર. ગુરજીએફનું જ્ઞાન ને કૃષ્ણમૂર્તિનું જ્ઞાન છે એ એ બધું સીધે સીધું ડાયરેક્ટ રીતે તો આમ જનતામાં ન જાય, એટલે વચ્ચેના મીડિયા તરીકે ઓસમ રાખ્યા કે આ બેનું જ્ઞાન તારે આપવાનું છે. એટલે એ જાગૃતિની વાતો કરી, એ બધી વાતો કરી, પણ મૂળ આદિ આ બે લોકો.
ફોર્થ વે એટલે હું આપણું જે ઋષિ પરંપરામાં એ માર્ગ હતો જ નહીં.
ના, એટલે ફોર્થ વે એટલે જીવન જીવતા જીવતા, આ આ સંસારનું જીવન જીવતા જીવતા એ
સંસારમાં રહે
નહીં, એટલે આપણે એક એક
રીતે. અને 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 બધા બધા center of balance, emotional, intellectual, moving. એટલે એમ કે આપણે આપણે સ્પેશિયલ ભક્તિ માર્ગ કોઈ લઈ લઈએ, કોઈ સ્પેશિયલ જ્ઞાન માર્ગ લઈ લઈએ, એમ નહીં, ચારે ચાર માર્ગો બધી વસ્તુ બહુ પરફેક્ટ.
એનું બેલેન્સ.
એટલે એટલે આપણે પેલા એક ત્રણ પાંચ એવું કંઈક હતું ને, આપણા ઋષિ આપણા ઋષિ પરંપરામાં આ ત્રણ ચાર માર્ગ હતા, એમાં ફોર્થ વે નહોતો.
ના ના હતા ને, ગૃહ આ બધા ઋષિમુનિ ગૃહસ્થ હતા, ફોર્થ ફેજ હતો, ફોર્થ ફેજ હતો, ગૃહસ્થમાં હતા અને ગૃહસ્થમાં જ બધું હલાવતા.
તો હવે સંન્યાસીનું મહત્વ ઘટી ગયું છે.
ના, સંન્યાસીનો તો યુગ વયો ગયો, તમે એમ સમજો.
હવે અત્યારે સંન્યાસીઓમાં એના કરતા આ માનો કે ગૃહસ્થીમાં ભલે આટલા સરળ તો સંન્યાસીના દર્શન ન જોવા મળે.
આ આ આ દાખલા તરીકે એને જે જ્ઞાન છે તો પણ ઈમાનદાર માણસ છે એમ એ રીતે. એટલે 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 સંન્યાસીઓ જ વધારે દંભિક એમ.
એ દાંભિક હોય છે, દાંભિક હોય છે.
એને એટલું ન હોય તો એ તમે એવો કરતા કે તમને ખબર
હા હા,
અને આપણને હિપ્નોટિઝમ એનું એટલું બધું છે કે ભગવો કપડા પે જોઈને એટલે આપણને બહુ કંઈક આશા બહુ બંધાઈ જાય વધારે.
હમ.
આપણને આ ભગવો કપડાનું હિપ્નોટિઝમ બહુ છે.
હમ. ગુરજીફમાં મેં વાંચ્યું હતું કે આ એક હવે જે સેન્ચુરી છે ને કે આમાં જબરદસ્ત જ્ઞાન પ્રગટ થાય.
ના આ ના એટલે આ આ સેન્ચુરીની શનિની પ્રધાનતા કેવી છે? તમને શનિની વાત નહીં સાંભળી હોય, પણ શનિ પોતે, શનિ જ્યારે પ્રગટ થાય ને આપણા જીવનની અંદર, ત્યારે જે આ જન્મના હિસાબ કિતાબ આપણે કરેલા હોય ને બધા એ સમય ખુલ્લા થાય.
હમ.
આપણો શનિનો જ્યારે કાળ હોય ને, એ શનિના કાળની અંદર આપણે જે કરેલું, આ જન્મની અંદર જે કરેલું એની બધી વસ્તુ આપણી સામે એનાથી વિપરીતમાં આપણે કર્યું એની સામે આપણે હવે પાછા આપણે જેની સામે જેવું ખરાબ કર્યું હતું ને એવી દશા આપણી થઈ ગઈ. એટલે અત્યારે આ શનિનો કાળ છે એની અંદર જે જે લોકોએ ખરાબ કર્મો કર્યા છે, બીજી વસ્તુ કરી છે, અને ધીરે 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 એ લોકોને બધાને બધા લોકોને વ્યવસ્થિત રીતે ન્યાય મળશે. સારું કર્યું છે એને ન્યાય મળશે, ખરાબ કર્યું છે એને ન્યાય મળશે.
હમ.
શનિનો કાળ શરૂ થયો તો યુકે થી, યુકે માંથી અમેરિકામાં ગયો, યુરોપમાં આવેલો, એશિયામાં ચીનમાં ગયો અને ચીન પછી ભારતની અંદર આવ્યો.
હમ હમ
એટલે એટલે તમે જો તો ચીન અત્યારે મજબૂત છે, ભારત મજબૂત થઈ ગયું છે, સોલિડ.
હમ
એ બધી વસ્તુ છે એ શનિનો પ્રભાવ છે. આપણે ઇન્ડિવિજ્યુઅલ નથી, આપણું આખું આપણે બનેલા છીએ ગ્રહોની અસર.
હમ
આપણું જે વ્યક્તિત્વ જે બનેલું છે એ આનું બનેલું છે, એટલે આપણે આનાથી છૂટા નથી.
હમ.
એટલે આના જે જે પ્રભાવો હોય એ પ્રભાવો આપણને આવે.